ભાજપના એક પીઢ નેતાએ ફરી એક વખત ભ્રષ્ટાચારી અધિકારીઓ પર કાઢી ઝાટકણી. રાજકોટ ભ્રષ્ટ અધિકારીઓ પર કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાની ટકોર. વજુભાઈ વાળાનું સ્પષ્ટ નિવેદન અધિકારીઓના મુદ્દે, ધનની જેટલી જરૂરિયાત હોય એટલું જ કમાવવું જોઈએ, આવો સીધો શબ્દ વાપર્યો તેમણે. ઝાટકણી કાઢી વજુભાઈ વાળાએ, ધનની જેટલી જરૂરિયાત હોય એટલું કમાવવું જોઈએ. જે લોકો ભ્રષ્ટાચાર કરે છે એ મન કરતા આત્માનું સાંભળે તો ભ્રષ્ટાચાર ન કરે.
શરીરની અંદર જે કોઈ કૃત્ય કરે તો એનું મન એમ થાય કે હું આ કરું કે ન કરું, આ ફલાણાના હું કરપ્શનના પૈસા લઈ લઉં કે ન લઈ લઉં, તો લઈએ કે ગામ આખું લે છે, આપણે લઈ લ્યો ને, એની બુદ્ધિ એમ કહે તો એ પૈસા લઈ લે. પરંતુ એનો આત્મા છે ને, દરેક વ્યક્તિનો આત્મા કોઈ દિવસ ખોટું કર્મ કરવાનું કહેતો નથી. આત્મા જે કહે એ જ આપણે કરવું જોઈએ. આપણે કહીએ કે તમારા આત્માનો અવાજ શું છે, એ આત્માનો અવાજ આપણે આપણા જીવનની અંદર ઉતારવો જોઈએ.